આ તો મુકો કાકો.
ઓટોમેટિક દરવાજો.
દરવાજો ખોલ્યો તો
હા,
બે હતા ભાઈ, બે બે બે.
બે મીટિંગ કરો. આ બધા
અમે તમારા અંગત મંત્રણા કરવા આવ્યા છીએ. આ છોકરો કે જીવો કાકો જીવો કાકો, એટલે કહું જીવો કાકો નહીં, એ તો
જીવા કાકા
તે એટલે muka kaka તો જાણે આવડું છોકરું હોય ને, આવડું છોકરું એ ઓળખે.
મુકો કાકો. હું ટોળિયામાં મને ખબર હે, તમને પણ અડધો છોકરો છે જીવા કાકા નામથી ઓળખું.
હા, છોકરું જન્મ ને એટલે સીધું જ મોબાઈલ જ લેવો. આમ આમ આમ
જીવા, તમને પણ અડધો છોકરો જીવા કાકા નામથી ઓળખું.
એ ઓળખી જ ને.
તમે મારે ભૂલ થઈ કે જીવો કાકો જીવો કાકો.
એ તો ચેમ ઓળખી ખબર હે? છોકરું એની માના પેટમાં હોય ને એટલે એની માં મોબાઈલ જોજો કરતી હોય, જીઓ નું ટાવર આવતું હોય ફૂલ, એટલે જોજો કરે એટલે છોકરાના ઉપર એ લક્ષણો પડે એટલે.
હા હા, સારું હેડો તાણ.
હા
હવે જો ફરિયાદ કેવી ખબર હે?
હા,
મારા છોકરો રિહાણો હતો બરોબર.
આ છોકરો રહ્યો હતો.
મારે એટલે
તે બિસ્કિટ લઈ આલું તું કે?
અલ્યા ઠેઠ કેટલે આય,
એટલે પેલા હોનાર બિસ્કિટ આલ દે ટોકર ભરીને.
બિસ્કુટ નહીં
અમે ઠેઠ ભલ ગામડાથી મુંબઈ સુધીની જાત્રા કરી કહેવાય
હેડીને આયા જાત્રા કરે.
તે પણ મન ના કહેવાય, તમે તો મારા વતન ના કહેવાય.
સ્પેશિયલ. ભલ
ઓ
હા હા,
ગામડાથી આ
તારી મેહાણા બાજુના લ્યા,
ઓ ઓ
આ ટોગોમાં કોટા કોટા
હું તો જામનગર નો.
હા, મોજ ગમે.
વાજી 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 વાજી. જામનગર તો હું આવેલો તમારી રિફાઈનરીમાં એક વાર આવ્યો,
ઓ તાર તો તમે તમે હે
તો એરટેલમાં જતો રહેવા, એરટેલમાં જતો રહેવા.
ખટુર લઈને આવ્યો.
એરટેલમાં જોવાની
ના ના ખબર પડે,
બીએસએનએલ માં જતો રહ્યા.
છોકરા
આવડા મોટા મોણા હંગાત એવું બધું કહેવાતું છે?
બોલે બોલે, એવું ના કહેવાય.
ચૂપ, ખબર ના પડે તને.
શું કામ હતું કો? ચમ આયા આટલા બધા તમે?
અલે આ છોકરું ગામમાં જેતપુરમાં રીહોણું,
હે
હોય
તે આ ભલગોમડાના બધા ભેગા કર્યા આગેવાન.
હા,
આગેવાનો
અને પછી મેં કીધું કે હેડ સીધા muka kaka જોડી, ગામમાં કોઈ રિચાર્જ નહીં કરી આલતું અને પૈસા ભાડીને તો મુકો કાકો પેલા એ થઈ જાય.
હોય કરી આ પૈસા ગોડો
તે હવે જો હા લે ઉભા રહો.
લાવ કરી લાવ, લાવ રિચાર્જ કરી લાવ લાવ.
એ આ એક હો પકડો,
હે
ઓ
બસો દસ વીસ અને વીસ ચાલીસ રૂપિયા પાછો આલજો. બસો ઓગણચાલીસ કરી આલો.
નહીં થાય, નહીં થાય, ભાવ વધી ગયો, ત્રણ થઈ ગયા.
જે ઠેકાણા આયા તો ના થાય
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
અરે તમે તમારા જોડે ડાયરેક્ટ આયા છીએ.
ડાયરેક્ટ
પણ મારા ફોનમાં હું ત્રણસો નું કરાવી દઉં તો કંપનીનો નિયમ છે, ભાવ વધી ગયો એટલે વધી ગયો, એમાં મારું ના ચાલે.
અલ્યા ચા ખોટ ના રાશા નહીં લ્યો, રાખો ને યાર.
ચાર પાંચની બોરી આલું તમને.
તમે ચા ખોટ ના રાશા નહીં અને તમે અરે
ના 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 ના, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
આવશે ને ગુદામ કરો અને ગુદામ
તમને ખવડાવું પીવડાવું, મસ્ત બેહાડું, એકોડા ખાટમાં એકાડું, હા, પણ રિચાર્જમાં નહીં ચાલે.
અમે તો સો મહિના સુધી ઘેર નહીં જઈએ.
મોબાઈલ વગર ચાલશે તાર?
નહીં ચાલે.
ચાલશે ને, નો નીકળ રહી ગયા.
વાય કરી તો પછી રાતી તને નહીં કૂતરા છોડી મેલ છે તો
ના, તને બેલેન્સ કરી આલો.
હોય
ફોલી ખા હું તને
ના ના, હું બેલેન્સ કરવા આલું, લાવ.
એટલે છોકરો છોકરાને કેવું મનસી, છોકરાને કેવું મન
ફોહલાય તો નહીં ફોહલાય. આ બસો ચાલીસ રૂપિયા લઈ તું કાલનો રખડ રખડ કરી.
હે ભગવાન, કોઈ ખોટું જ નહીં કર્યું મેં, છોકરું નહીં હાણું.
તે જીવા કાકા, જીવા કાકા નહીં, હું એ તમારું નામ ભૂલી દઉં, જીવો કાકો કહી દઉં. આમ હાથ
મૂકો કાકો.
મૂકો મૂકો.
મૂકો કાકો, muka kaka, તમને એ વાતની ખબર?
હા,
હા, તમે રૂપિયા ઉપર અભિમાન કરવા માંડ્યા હોય, તમને ખબર?
ના ના,
હા, સૌથી પહેલા બજારમાં તમે નતા.
હા,
અરે અમે તો ચાર ના બસીએ બજારમાં બજારમાં.
તમારા પહેલા તો એટીએનટી, એટીએનટી એટલે આઈડિયા હતું, એટીએનટી માંથી આઈડિયા થયું
એ આઈડિયા આડિયા આડિયા
હા, એ તો હતું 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 હતું
હતું.
હતું
હતું.
પછી બીજા નંબરમાં બીએસએનએલ, એનું નામ સેલવન હતું.
હા, હતું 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 હતું.
હા, પછી ત્રીજું હતું
બીએસએનએલ.
હા
હચ, એનું નામ સેલ્ફોસ હતું.
હચ હચ ચાલ હા
હા
એ ખબર હે તમને? સેલ્ફોસ માંથી હચ દીધું.
હચ જો જોયું ને લઈ રહ્યો છો ના મના.
તમે તો આજકાલનો બબુડિયો કેવો. આ રૂપિયા આ રૂપિયા. અને પછી બીજો આવ્યો તો ખબર હે તમારા ભાગીદારમાં ટાટા ડોકોમો
હા, આયો આયો આયો
હા, ટાટા ટાટા
આવ્યો તો
આયો
ટાટા આ
ના તો ટાટા ડોકોમો. પણ તમે તો એને ના રહેવા દીધો બજારમાં. તમે તો લોકોને દવા કેવી કરી, દોયડો કર્યો, ગુંથીન દોયડો કર્યો.
જોઈ લો કે આ આદત આદત ચેવી પાડી.
આ મુકા કાકાએ દોયડો કેવો કર્યો ખબર? ગુંથીન કર્યો. પછી muka kaka ખબર હા યુનિનોર આવ્યું તું, તમે તો એને બજારમાં ના રહેવા દીધું.
હા હા ઓ ઓ હા
તમે તો બધાના દોયડા ગુંથી ગુંથીન કર્યા, હાથ હાથ ગોઠવવાળી પહેરાયા, બધાને ભરેલા કર્યા.
ભરેલા કર્યા.
તમે જબર કોમ કર્યું.
આ છોકરાને ખોટ તાના ઘેર મેલ્યા નહીં અને બસો ચાલીસ ભેગા કર્યા, બસો ચાલીસ ભેગા કર્યા. પછી એક વાતની ખબર તમને ખબર? તમે જીવા કાકા તો બજારમાં પછી લાયા. તમે વસ્તી કેવી કરી ખબર લોકો? રિલાયન્સ ના નામથી આયા તમે. એ વાત સાચી. મફત ફોન કર્યા હતા, પાંચસો બે કર્યા, પછી પાછા મફત કર્યા, પછી પેલો ડોખલો આલ્યો. ટુ જી થ્રી જી તો આઈડિયા નહીં લાવી હતી, બીએસએનએલ નહીં લાવી, આઈડિયા વોડાફોન. હટ, તમે તો તમે રમત રમ્યા. બધું અમને ખબર હે.
મારા વતનના માણસો.
વસ્તી આ જગતમાં વસ્તી ગોડી નહીં. તમે બધાને ના છેતરા તો નહીં. અમને દોડા ગુંથ્યા, કેવી રીતે ગુંથ્યા? ટુ જી થ્રી જી બજારમાં ચાલતું હતું. પછી મુકા કાકા, તમે તો વસ્તીમાં કેવી આખા આહા કેટલી વસ્તી તમે દોડો ગુંથી ગુંથી બધે, તમને ખબર કેવી રીતે બધે ખબર હે? કેવું કેવો બાજ્યો? હા, કેવો બાજ્યો? ટુ જી.
ત્રીજી ચાલતું તું અને તમે લોકોને સીધા જીઓ લઈને બજારમાં આવી ગયા, જીવા કાકાને લઈને ઓમ લઈને આયા,
હા કેવું ટાવર પકડાય પણ આપણું.
પણ મફત આલી પાહું.
હા ફી કેવી સેવા કરી,
હા, કેવું કર્યું?
મફત.
મફત.
કેવી સેવા કરી,
ફોરજી ફોરજી મફત. પેલા લોકો જોડે થ્રીજી ફોન હતા તે તમે તો શિખર ફોન
ફોજી આલ્યા.
કેવું
કંપનીઓ વાળા વાળા હંગાત કોલોબરેશન કરી શિખર ફોરજી લેવડાયા બધો.
કેવો ફોરજી લેવડાવી દીધા.
ઓ ફોજી લાયા પ.
ઘરમાં ઘરમાં લોકો ઘરમાં આ નહીં પાડતા, લોકો ખાવાના રાખ્યું.
કેવી મજા આવે જોવાની. પણ
ખાવાના
આ સીધા ફોરજી ના ફોન કે મફત. ઓહો, જીવો કાકો મફત દોડું, સમ સમય દોડું.
મફત નહીં હાલતા અમે હતા કે અમે મફત ફોન નહીં હાલતા કોઈ
તમે ફોન મફત આલ્યા, ચી આલ્યા? પેલો આવડા આવડો ડબલો ત્રણ હજાર રૂપિયા કોઈ અત્યારે કોઈ લેતું નહીં બજારમાં.
જન જન કોઈ લેતું જ નહીં, હાથમાં ચાલતું.
હાલવાતા તો દસ દસ હજાર વાળા હાલવાતા કે તો વળી તો muka kaka તમને આમ સલામ કરો બધા.
કે અમે એટલા એટલા હે
પછી તમે શું કર્યું ખબર? હા, બધાને ફોરજી ફોન લઈ લીધા.
હે
એટલે તમે સીધું ફોરજી ના બસો ને ઓગણચાલીસ કરી નાખ્યા.
ઓ હા, ઓગણચાલીસ.
કેટલા?
આ તો દાડો દાડો મુખવાડી બેઠે જાય ને આમ ઊંચી ઊંચી જાય.
સીધા બસો ને ઓગણચાલીસ. એટલે પેલા બધા લીધેલા હતા ફોરજી વાળા તો જાય
હમ
રિચાર્જ કરવા માંડ્યા, પણ લોકો બોલ્યા નહીં.
નહીં
ચમ કે પિક્ચર જોવાની મજા આવતી હતી.
હા કેવું કેવું બતાવ્યું અમે.
હા, ફોરજી માં સ્પીડ વધારે આવતી હતી બધો.
હા
પછી એમાં એરટેલ કૂદી પડી ફોરજી માં, વીઆઈ કૂદી પડી ફોરજી માં. પણ તમે કોઈને ટક્કર લેવા દીધી
ક્યાં બેહા દીધા બધા,
નહીં.
નહીં, બધાને બેહાડી દીધા.
ક્યાં બેહા દીધા બધા. હા હા આ તો આપણી બુદ્ધિ નો કમાલ.
પણ હવે તમારી દવા થવાની હે. પછી તમે પાહુ આ પછી તો વરેડું લાઈન દોયડો ગુંથ્યો મફત.
હા, દોડો. હા, ચો પૂછો
એટલે આ ફોરજી ના ફોન બધા જૂના થવા માંડ્યા ને, એટલે મુકા કાકાએ લોન્ચ ફૂસ લઈને કરી ફાઈવ જી.
હોય
કેવું આગળ ધોળાઈ
ફાઈવ જી કરી.
સીધું શું કર્યું?
આપણે બધા કરતા એક પગારથી ઊંચા,
ફાઈવજી કર્યું.
ફાઈવ જી.
શું લોકેટ જેવું
અને અને એ પાહુ મફત.
ટપ્પ દઈને જતું રહ્યું.
એ મફત.
મફત
આ તો
તે પેલા ફોરજી ના ફોન વાળા હતા ને બધા બધા મારા હારા જોવું એટલે નિહાકો નાખ્યું. તે ફોરજી કાઢી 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 ફાઈવ જી લઈ લીધા. શું લીધું? Five G.
Five G.
હવે ફાઈવ જી ફોન વીસ વીસ હજાર ને પચીસ પચીસ હજાર, આ આ મારા જોડે ખાવા નહીં, પચીસ પચીસ હજાર ના ફોન લીધા.
ખાવાના
અમે તો ફાઈવ જી ચાલુ થયું એટલે જોવાની મજા આવી, મફત આલી બાહુ.
મફત.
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 એક દાડો હવારો ઉઠીને muka kaka દાંતણ કરતા કરતા કહી દીધું કે જો ત્રણ રૂપિયા કેટલા ત્રણ હા બોધી કાઢ્યું દૂર.
ભાવ વધારી દીધો. કઈ નહીં.
આ ગોડા થઈ ગયા હા છોકરા, તે લ્યો સાઠ રૂપિયા ઉમેરીને હાલો તો અમે ઘેર જઈએ અને તમે જામનગર ઘેર જો,
આઠો આઠ
કંપનીનો નિયમ છે એક રૂપિયો ઓછો નહીં.
તમે જામનગર ભેગા થઈ જાઓ.
બસો અઠ્ઠાણું આલો તો નહીં, બસો નવ્વાણું એટલે નવ્વાણું.
muka kaka તમે જામનગર ભેગા થઈ જાઓ અને અમે જેતપુર ને ભલગોમડા જતા રહીએ. તો અડધા ભલગોમડાના અને અડધા જેતપુરના, બરાબર?
મળી ના આયા.
હવે બધા મળીને આવી. એટલે હવે તમારે છોકરો તમારે બધાને શું કરવાનું? હવે બેલેન્સ તો કરાવવાનું, પણ મૂકો કાકો માનતા નહીં.
બેલેન્સ કરવાનું.
જતા રહી બીજે હડો તાર ના હોય તો કયું હોય.
બીજે જવું હોય તો સર એ છે મોદી કાકાનું પાહું ગવર્મેન્ટ બીએસએનએલમાં બીએસએનએલમાં હવે પ્લાન બધા સરસ મજાના સસ્તા આપવાના છે.
હા તો હડો કી મોકતા હેડો બીએસએનએલ. હા ઈમો હડો. ઓવે
એટલે મુકા કાકાની પોટલી બંધાઈ સીધા જામનગર ભેગા કર્યા ભે કર્યા જેવા જ છે.
કરી. ઓવે દવા કરે.
આ દવા કરો ને દોયડા કરો બધા.
કશું નહીં, કોણ ખજૂરલાલ એક પગ ભાગતો શું ના ભાગતો શું, ચાર જણા જતા રહે.
હા તણ આવજો. લે છોકરા જઈ અને તાર જે કંપની જો એરટેલ બેરટેલમાં જતો નહીં, બીએસએનએલમાં જજે.
લઈ લે બીએસએનએલ.
શું કીધું?
મારે બીએસએનએલ માં જવાનું.
લ્યો આમ હું બીએસએનએલ.
અમે બધા બીએસએનએલમાં જવાના છીએ. મૂકો કાકા, muka kaka શું કરવાનું કહેજો, આ છોકરો બનતો નહીં.
એ પેલો બાપા નહીં થાય ત્રણસો પૂરા
ત્રણસો તો અમે હાલવાના નહીં, અમે તો જવાના બીએસએનએલમાં.
તો જતા રહો. કોણ ખજૂરાનો એક પગ ભાગે ને તો કોઈ ફેર પડે નહીં. તમે તાર જતા રહો, તમારા બે ચાર જણા જવાથી કોઈ ફેર નહીં પડે. ચેવડી મોટી દુનિયા પડી છે અને જીવો વગર જીવું જીવવું નકામું છે.
muka kaka તમને ખબર નહીં, એક પગ નહીં, એક કઈ પગ કોણ ખજૂરાના આ બધા હજારો પગ રહ્યા ને એ બધા મોદી કાકો હું લઈ લઈ જાય બીએસએનએલમાં, અને એક પગ નહીં રે મકોડો હાજો નહીં રે.
હા બધા બધા.
હેડો લે છોકરો
હેલો.
હાલો,
રિચાર્જ કરાવી દેજો,
ચલો જરા ખાલી ખોટો
ચેનલ માં જતા.
બીએસએનએલમાં જતા રહેજો. હેડો હેડો હા હેલો હેલો.
ટાઈમ વેસ્ટ કરે મારી જોડે. મારી ઓફિસમાં જવા દો મને.